નમસ્કાર મિત્રો. વિસાવદરની પેટા ચૂંટણી અને 2027ની ચિંતા, એ પછી કોંગ્રેસને હોય કે પછી ભારતીય જનતા પાર્ટીને હોય, વિશ્લેષકો કહેતા રહ્યા છે કે વિસાવદરમાં જે કંઈ પરિણામ આવશે તેની 27માં અસર 100% પડવા જઈ રહી છે. આ વચ્ચે પરેશ ધાનાણીનું નિવેદન આવ્યું કે પહેલા આપને કાઢો, તેનો બાપ 27માં આપોઆપ નીકળી જશે. આ તમામ બાબતે વાત કરવી છે. કિરીટ પટેલના ભાષણો સામે આવી રહ્યા છે, ગોપાલ ઇટાલિયાના ભાષણો સામે આવી રહ્યા છે. આજની તારીખે મજબૂત કોણ છે? વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ આપણી સાથે જોડાયા છે. સાહેબ, આપનું સ્વાગત છે Gujarat Tak માં.
જી નમસ્કાર દોસ્ત.
સાહેબ, હવે અમુક દિવસો બાકી છે 19 તારીખને મતદાનને લઈને, શું જુઓ છો? પહેલા તો એ કહો કે મજબૂત કોણ છે આજની તારીખે, પહેલા નંબરે કોણ છે આજની તારીખે?
મજબૂત કરતા લોકપ્રિય આજની તારીખે ગોપાલ છે અને મજબૂત બનતો જાય છે ભારતીય જનતા પાર્ટી. કોંગ્રેસ ક્યાંય નથી મધુવનમાં, આ પેલી વાત. લોકપ્રિયતાની ચરમસીમામાં આજે પણ ભારતીય જનતા પાર્ટીએ ગમે તેટલી મહેનત કરી તો લોકપ્રિયતા કહું છું, લોકપ્રિયતામાં તો આજે પણ ગોપાલ ઇટાલિયાનો ઘોડો સૌથી આગળ છે. પણ વાત નંબર 2 શું આવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જયેશભાઈ રાદડિયાને જ્યારથી આ સોંપ્યું છે અને ત્યારથી ચિત્ર જો બદલી ગયું. જો એને સોંપ્યું ન હોત અને કિરીટભાઈ ઉભા હોત તો આજે હું તમને બે ધડક કહેત કે ગોપાલ ઇટાલિયા જીતી શકે, કારણ કે લોકોની પાસે તુલના કરવા માટે થઈને ત્રાજવા છે. ગોપાલ ઇટાલિયા શું છે, કિરીટભાઈ શું છે, નીતિનભાઈ રાણપરા શું છે કે ડોક્ટર વઘાસિયા શું છે, જેણે આમ આદમીમાંથી બળવો કર્યો. ધાનાણી બોલે, ધણધણાટી કરે કે બીજા કોઈ બોલે, આજે જેને તથાકથિત સ્ટાર પ્રચારકો કે એનું કઈ હરામ બરોબર કોઈ સાંભળવા ખુશી હોય તો એટલે એ છોડી દો. ભાજપમાં એમ, ભાજપે સ્ટાર પ્રચારકો બધાને ઉતાર્યા છે દુનિયાભરના 40-40 લોકોને, કોઈની જરૂર નથી. વિસાવદરની જનતા જેવી સ્ટાર કોઈ છે જ નહીં, બુદ્ધિશાળી. ત્યાં કોઈની ત્રેવડ નથી, ભૂરકી છાંટીને કોઈ જીતી જાય, ઇમ્પોસિબલ. એટલે એ બધી ખાલી એ ખાલી આયામ છે, કવાયત છે, બરાબર. બાકી હરામ બરોબર કોઈને માં કોઈ દી કદરૂપી લાગે નહીં, એને મેકઅપ કરવાની જરૂર જ નહીં. માં માં હોતી હે, એ કદરૂપી હોય નહીં. એમ જ્ઞાની જનતાને ખબર છે અમારા હિતમાં કોણ છે, that's all. એ તમે પ્રચાર ઉતારો કે હોનાના નળિયાની વાત કરો, આણે પેરિસની વાત ન કરી, પેરિસ જેવા રોડ બનાવી દો, કિરીટભાઈએ ન કીધું પેલા પેરિસ જેવા, એનો અર્થ એ થયો કે અત્યાર સુધી તમારી સરકાર કઈ કર્યું જ નહીં. તમે તમે કહો છો તો જ તમારે પેરિસ જેવું કરવાનું. અને જો તમે એકલા પેરિસ જેવું કરી દેવાના હો તો 172 અમે આપ્યા એકના હતા, તો આખું ગુજરાત પેરિસ પેરિસ જેવું જ હોત. ચારે કોર એફિલ ટાવર એફિલ ટાવર હોત. એટલે આ મોબાઈલના ટાવરના ઠેકાણા નથી, એફિલ ટાવરની ક્યાં કરો? એટલે વચને શું કિમ દરિદ્રતા, હા સંસ્કૃતમાં સ્લોગન છે. વચન આપવામાં શું વાંધો છે, પાળવું હોય તો ડખો છે. એટલે હવે ગોપાલ ઇટાલિયા આજની તારીખે પેલા વાત કરવી હોય તો ગોપાલ ઇટાલિયા લોકપ્રિયતાની દ્રષ્ટિએ આજની તારીખે અગ્રેસર છે.
ભારતીય જનતા પાર્ટી રણનીતિક રીતે મજબૂત થતી જાય છે. કિરીટભાઈ આપણા કોઈ શત્રુ નથી ને ગોપાલ માસીનો છોકરો નથી. જે વાસ્તવિકતા છે એ આ છે કે કિરીટભાઈ જે મંજે હુવે ખેલાડી હે, સહકારી ક્ષેત્રના માંધાતા છે. તારાળા સુગર ફેક્ટરીથી માંડી જુનાગઢ જિલ્લા સહકારી બેંક, જિલ્લા સંઘ વગેરે વગેરેમાં એનું વર્ષોથી ખેડાણ છે. અને સહકારી સંઘમાં જે લોકો લાભાર્થી હોય એમાં સમર્થક ન હોય. જો બ્લુ ટીક કરનારાને સમર્થક કહેવાય. હું ને તમે ફૂલીને ફાળકો થઈ જાય, આપણે જેટલા લોકોએ જોયું હોય વિડીયો, કોક આપણને કે સબને આટલા લાઈક મળ્યા, એ ઠીક છે, મફત છે, લાઈક મળે ન મળે તો એમાં એને કઈ તમે માગો લ્યો, જેને તમને બહુ લાઈક કર્યા હોય, બહુ સારું વખાણ કર્યા હોય, એને કહેજો 10 રૂપિયા મોકલો, હરામ બરોબર કોઈ મોકલે તો. એ બધું હંજા જેવું હોય પ્લાસ્ટિકમાં. લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા ને ફૂલ કેલે દરડીએ સીતાએ વેર વાળ્યા. તમારે ને મારે 20 મિનિટ બોલવું, ઓલા ખાલી આમ ટીક જ કરવું ને આટલું બહુ સારું, બહુ સારું બોલ્યા કે ખરાબ બોલ્યા, એના ઉપર ન જાય. સહકારી ક્ષેત્રથી લાભાર્થી હોય, લાભાર્થી એટલે કાયદેસરના લાભાર્થી, લોન વગેરે જે જોતી હોય એને પાસે ડોક્યુમેન્ટ હોય કે ન હોય, એને બુદ્ધિપૂર્વક આઉટ ઓફ વેજ એને લોન આપી દેવામાં આવી હોય સહકારી ક્ષેત્ર તરફથી. કારણ કે સહકારી ક્ષેત્રના જે મેઇન હોય એની સહીથી બધું થાય, એમાં એને કઈ બીજા કોઈને પૂછવાનું થાય નહીં. એટલે કિરીટભાઈ સહકારી ક્ષેત્રના માંધાતા છે, એને પાછો જયેશભાઈ રાદડિયાનો ટેકો મળ્યો. એટલે એક તો ઊંટ હતું ને પાછું ઉકરડે ચડે.
સાહેબ, વચ્ચે મારે પૂછી લેવું છે, તમે જુઓ કે પ્રભારીની જાહેરાત પહેલા થઈ હતી અને જયેશ રાદડિયા પ્રભારી હતા. તમને લાગે છે કે ભાઈ બધી ગેમ સેટ જ હતી, જયેશ રાદડિયાને પ્રભારી એટલે જ બનાવ્યા હતા કારણ કે કિરીટ પટેલને ઉતારવાના હતા, જૂના મિત્રો છે?
ના, એ તો જો ને તોનો સંયોગ વાળી વાતો છે, પછી આપણે ભેગું કરી દઈએ જુદી વાત છે. ભારતીય જનતા પાર્ટી છેક સુધી અવઢવમાં હતી કોને ઉતારવા, કોંગ્રેસે અવઢવમાં હતી કારણ કે ગોપાલ ઈટાલિયા ઉતરી ગયા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીએ પણ ઘણી કાઠી કરી લીધી કોને ઉતારવા, કારણ કે ગોપાલની સામે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં કોઈ જીતી જાય એવો ઉમેદવાર એને મળ્યો નહીં. કિરીટભાઈ છે ખરા, પણ એને ભાજપના પીછા તમે ખોસ્યા તો ઈ મોરલા છે, નહીતર કાગડા જેવું થાય. એટલે ભારતીય જનતા પાર્ટીએ કિરીટભાઈને ઉતારવા પડ્યા કારણ કે કિરીટભાઈ ન્યાના મંજે હુવે ખેલાડી છે. એટલે અને એની ડિમાન્ડ છે ને એની ઝંખના છે વર્ષોથી. બીજું બધું મેં જે ભાજપને આપ્યું, મારે બીજું કઈ જોતું નથી. એક વખત મારા લેટર પેડ ઉપર ધારાસભ્ય તરીકેનો 3 સિંહની મુખાકૃતિ વાળો એક વખત સિક્કો લાગી જવો જોઈએ, that's all. પછી બધું જે થવું થાય. એ એની ઝંખના હતી. હવે વિસાવદરના હતા, વર્ષોથી છે, જિલ્લા ભાજપના પ્રમુખ હતા, સહકારી ક્ષેત્રના અગ્રણી હતા, પાટીદાર છે, બધું છે. આમ જુઓ તો આક્ષેપ છે એ છે, પણ રાજકારણમાં હવે આક્ષેપ જે છે ને એ શૃંગાર છે.
આક્ષેપ દાગ નથી રહ્યા. તમે બે દાગ હો તો તમને ટિકિટ ન મળે. તમારી પાસે 50 દાગ હોય ને તો તમને ટિકિટના દાવેદાર ગણાવ. લ્યો બોલો. અને એમાં સાબિત થઈ જાય ગુનેગાર તો લગભગ ટિકિટ મળી જ ગઈ સમજી લ્યો. એટલે હવે આ રાજનીતિ જુદા પ્રકારની છે. એટલે આક્ષેપ છે એટલે કિરીટભાઈ ખરાબ માની લેવાનું કોઈ, હવે આ દુનિયા જ એ ટાઈપની થઈ ગઈ, તમે સમજી લ્યો. એટલે નિર્વસ્ત્ર લોકો રહેતા હોય ત્યાં ધોબીની દુકાન માટે ભૂખે ન મરો. તમારે માલ વેચવો હોય તો કોઈ ગ્રાહકે જોઈએ ને. એટલે એના જે લાભાર્થીઓ છે, એના જે સમર્થકો છે, ત્યાં તમારે આવા જ માણસને ઉતારવા પડે. તમે જો ભૂપતભાઈ ભાયાણીને કે હર્ષદ રીબડિયાને ઉતારો તો થાય શું, બધા લોકોને કહેવા મળે ભાઈ તમને મત તો આપ્યા હતા, તમારા કારણે તો પાછી ચૂંટણી આવી ગઈ, પેટા ચૂંટણી, તમે ઠેકી નહીં જાવ એની શું ખાતરી? એટલે એ બધા સેન્ટિમેન્ટ માટે ભારતીય જનતા પાર્ટી પણ ઘણા સમયથી મહામંથન કરતી હતી કોને ઉતારવા.